યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની અખંડ જ્યોતના અજવાળે ને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદથી સંતરામ સમાધિ સ્થાન અને શ્રી સંતરામ કેળવણી મંડળ nadiad સંચાલિત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠના ચોથા એન્યુઅલ ફંક્શન ઉત્સવ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શ્રી સંતરામ ગુરુકુલમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ગુરુકુલમ દ્વારા ભારતીય જ્ઞાન પરંપરા, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ્સ આધારિત ઓનલાઈન અભ્યાસક્રમો, ઓનલાઈન કોર્સ શરૂ કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, જેનો શુભારંભ આ અવસર પર કરવામાં આવ્યો. સાથે શ્રી સંતરામ ગુરુકુલની પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી ને ઉપસ્થિત તમામ સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. કાર્યક્રમ ખાતે અયોધ્યા શ્રીરામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ તથા શ્રી કૃષ્ણ જન્મભૂમિ મથુરાના ઉપાધ્યક્ષ પરમ પૂજ્ય ગોવિંદ દેવગીરી સ્વામીજી, માતા કનકેશ્વરી દેવીજી, શ્રી નિર્ગુણદાસજી મહારાજ, શ્રી સત્યદાસજી મહારાજ, શ્રી ગણેશદાસજી મહારાજ, ઉદ્યોગપતિ શ્રી દેવાંગભાઈ ઇપકોવાળા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશભાઈ રાવલ, nadiad એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ દેસાઈ, માનદ શૈક્ષણિક નિયામક ડોક્ટર પ્રણવભાઈ દેસાઈ, વિરલ શાહ, શાળાના આચાર્ય શ્રી જયમીન પટેલ તેમજ શાળાના મેનેજમેન્ટ કમિટીના સભ્યો, શાળાના કર્મચારીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.